Hello friends, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું આલુ સેવ, જે બજાર કરતાં પણ એકદમ સરસ અને સ્વાદિષ્ટ બને છે. તો મારી આ ચેનલને તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એના માટે મેં આ બટેટા લીધા છે, આશરે પાંચથી છ બટેટા છે નાના નાના, અને એમાં થોડુંક નમક નાખી દીધું મેં. હવે એને કુકરને બંધ કરી અને આપણે એને બાફવા મૂકી દઈએ. તો બટેટા આપણા બફાઈ ગયા છે, તો હવે એને એક બાઉલમાં કાઢી અને એનો આપણે એક માવા જેવું કરી નાખવાનું. ખમણી વડે આપણે એને છૂંદો કરી નાખવાનો સાવ, એટલે એમાં કંઈ ગાંઠ ન રહે. અને એક કપ જેટલો મેં ચણાનો લોટ લીધો, પાંચથી છ બટેટા અને એક નાનો જે વાટકો હોય ઘરમાં, બસ એ મેં એક કપ ચણાનો લોટ લીધો. અને હવે આપણે નાખશું ધાણા જીરું એક ચમચી, મીઠું તમારા સ્વાદ અનુસાર નાખી શકો, મેં એક ચમચી જેટલું નાખ્યું, અને એક ચમચી ચટણી, અડધી ચમચી હળદર નાખશું, ચાટ મસાલો નાખશું થોડો, ગરમ મસાલો એ ખાલી અડધી ચમચીથી થોડુંક ઓછું નાખવાનું ગરમ મસાલો, કારણ કે ઓલરેડી બધા મસાલા છે તો વધારે તીખી ન થાય એના માટે. તો આ બધું મિક્સ કરી અને એને હવે આપણે એનો લોટ બાંધી લઈએ અને ઉપરથી તેલ નાખવાનું એક ચમચી. તો લોટ આપણો બંધાઈ ગયો છે. તો આવો બહુ કઠોળ લોટ નહીં અને બહુ ઢીલો લોટ નહીં, એવી રીતે નાખવાનો. અને આ સંચાની જે જાળી છે એ સંચા વડે આપણે એને સેવ પાડશું આમાં. તો લોટ તમે જોઈ શકો, આવું ટેક્સચર એનું રાખવાનું છે લોટનું. તો લોટને આપણે દસ મિનિટ એમનેમ રહેવા દઈશું. અને હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેલ મૂકી અને પછી સંચાની મદદથી આપણે એમાં સેવ પાડશું. અને તમે આના ગાંઠિયા પણ કરી શકો બટેટાના, પણ આપણે આલુ સેવ કરવી છે તો આલુ સેવ હું કરું છું. તો આવી રીતે સંચાની મદદથી આપણે એને તળી લઈએ. અને હવે એને આપણે થોડા થોડા હલાવશું, તરત જ નહીં હલાવવાનું, કારણ કે ચણાનો લોટ હોય એટલે ઝારામાં તરત જ ચોંટી જાય. તો તમે જોઈ શકો કે હવે આપણી આ જે આલુ સેવ છે એ ગોલ્ડન બ્રાઉન થવા લાગી. તો આને એકદમ ક્રિસ્પી કરવા માટે આપણે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી રાખવાની.
અને આવી રીતે ઝારાની મદદથી આપણે થોડું થોડું હલાવવાનું. અને હવે આ આપણી આલુ સેવ રેડી છે. તો આને આપણે એક પ્લેટમાં કે આપણે કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી આ આલુ સેવ. તમને જો આ મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કાયમ મારો એક વિડીયો અપલોડ થશે અને તમને નવી નવી રેસીપી જાણવા મળશે. તો હવે આપણે આલુ સેવ આપણી રેડી જ છે, તો એના ઉપર આપણે એક મરીનો ભૂકો નાખી દઈએ. આશરે મેં ચારથી પાંચ મરી નાખેલા છે, તમે ધારો એટલા તમારા યોગ્ય પ્રમાણે નાખી શકો. તો એકદમ ક્રિસ્પી પણ એવી જ છે જે બજારમાં હોય એવી જ છે. તો પ્લીઝ આ તમે રેસીપીને શેર કરો અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરો. ડેફિનેટલી તમારી જે બજારની છે આલુ સેવ એનાથી પણ એકદમ સરસ થશે. તો બાય ફ્રેન્ડ્સ.